જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું કરું છું તમે બધા મજામાં જ હશો. ને ફાઇનલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને દીવાબત્તી પણ થઈ ગયા છે. તો ચાલો તમને મારા કાનુડાના દર્શન કરાવું. આ છે અમારો મસ્ત મજાનો કાનુડો અને એનું ભાણું પણ ધરી દીધું છે. આ છે અમારા માતાજી. કંઈક આવું છે અમારું મંદિર. ફાઇનલી મિત્રો, તો પહોંચી ગયા છીએ આપણે આપણી વાડીએ. તો આપણી વાડીએ શું કરવા આવ્યા છીએ? તો સવાર સવારમાં આપણે આપણી વાડીએ આવવું જ પડે. તો બધાયને સિટીવાળાને હે તે નોકરીએ જવાનું, અમારે આ નોકરી. તો આવી ગયા છીએ આપણી વાડીએ. આપણે કામ તો ન હોય પણ ખડ લેવા તો આવવાનું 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 જ. એટલે આપણે આવી ગયા છીએ ખડ લેવા. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આગળ હું તમને દેખાડીશ. અમારી વાડીનો નજારો જોઈ લો, સવાર સવારમાં મસ્ત મજાનો નજારો છે. સાંજના વાગી છે 6 અને આપણે ગયા છીએ ધાબામાંથી પવન ખાવા. તો નીચે બહુ ગરમી થતી હતી, ઉપર જરા જરા પવન આવે છે. તો આવી ગયા છીએ આપણે ધાબા પર. આપણે બપોરનો સવારથી તે બપોર લગીનો વીડિયો બનાવી શક્યા નથી, એટલે અત્યારે આપણે સાંજે શૂટ કરીશું. તો ચાલો તમને અમારું ગામ દેખાડું. ગામ જોઈને કહેજો કે કયું ગામ છે, કોમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો કે અમારું ગામ કયું છે. તો કંઈક આવો છે અમારા ગામનો નજારો. ગામ તો બહુ મોટું છે, પણ વિડીયોમાં તો બધું આવે નહીં, કેમેરામાં તો. આવું છે અમારું ગામ. અહીંથી વાડી ચાલુ થઈ ગઈ છે, એટલું છે અમારું ગામ. તો આ નવું બન્યું એ મેલડીમાનું મંદિર છે. હનુમાનજીનું મંદિર છે તેની પાછળ છે, પણ એની ધજા અહીંથી દેખાતી નથી. બધે બંગલા થઈ ગયા એટલે હવે નથી દેખાતી. ન કે અમારે મોટા દાદાનું મંદિર છે, હનુમાન દાદાનું. મસ્ત મજાનું છે મંદિર. બધાએ દૂર દૂરથી ઘણા બધા દર્શન કરવા આવે છે. તમને એમ થતું હશે કે નકરા ઝાડવા દેખાય, પણ ઝાડવા નથી ભાઈ, મકાન પણ છે, પાછળ છે. અમારા સેવાળા ઘર છે, એટલે બહુ ગામ તમને દેખાડી નહીં શકું. આટલું અમારું ગામ છે, જોઈ લો. આટલું કેમેરામાં હું દેખાડી શકીશ.
જય શ્રી 10 ને બધાને કહી દઈએ ગુડ નાઇટ. તો મારો વીડિયો જો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.